મારું ઓળખ્યું આ શું છે? ઓય, એ આ શું બોલે આવું? એ આ પોડું કોક પેલું છે, ચોકન ચોકન પેલું આર્યું એલિયન તો નહીં આવ્યું ને? લાગે મને વાર્તા અહીંયા દવાઈ દો. તે વાર્તા ક્યાંથી જ નહીં મને પેલું
એ છોટું દાદા, પેલા એલિયન આ ખબર છે?
હા, અમે ફોનમાં જોયું તું.
જોયું તું?
હમ
હવે જો જાતા નહીં,
અમે કોઈને નહીં બીવાતા, એને ભેગા રમતા, એને જેવા હતા. હવે બંકો સુધરી જો હે.
સુધરી ગયો તો હવે જો જાતા નહીં, ને પાછો એટલે તરત પટ્ટી મારવાના હતા તમે.
હોવે હો,
તે વાર્તા
હું શું છે?
એટલે પણ શું છે?
છોટું દાદા
એટલે છે શું?
હું
પેલા એનો કોક છે, પેલા કવા વાળા.
જોઈ
અલ્યા કશું નહીં.
લે આ હડો, તમારે વાત આવું કોક છે.
બસ કોણ
પોચ કોણ કોઈ નહીં હોય વાત પેલું કોઈ ના હમણાં ફોન હેડતું
ઓય
પેલું એલિયન
પેલું કોક કે હવે એલિયન, એ એલિયન આવ્યું છે.
જોઈ આવ્યું છે?
કોઈ
આ પેલા કવા વાળા
એટલે કોઈ ના કોકે ચાડીઓ કર્યો હશે,
ચાડ્યો નહીં, એનો અવાજ તો ચેવો હતો. તમે હું તો એમ બે એટલો અવાજ વાપરીને તો એવો ઉડું છું ને એથી તો તમારે ઘેર આવીને ઉભો,
તેવા તો કોકે ફીટે કર્યું હોય. ચમ ના થાય? અત્યારે તો બધું થાય છે.
તમારે ઘેર આવીને ડાયરેક્ટ ઉભો રહ્યો હતો. એ માતા છે કેવું બીક લાગે છે. એ કામ હજી હજી ઊભું ભાવ
એટલે કશું ના હોય. હાલ હું ઢોરા કાઢીને આવ્યા છું વાઈટમાંથી.
ના હોય.
એ શું ના હોય તાડો બતાવું તમને ના મનાતું હોય
લ્યો હડો, જોવા જ આવું છે. ચમ?
પછી બીવાઈને ઉડી ના હેડતા.
એટલે ના બી
તો હું જ નહીં આવતો, હું તો તમારી એ બે આવું, તમે જોઈ આવજો કહો વાળા.
આબુ પડશે તમારે. અમે ચો પાલ્યા છે? તમે કીધું લ્યો હડો.
હેડો
તમે જ નહીં બીવો બા, હું એને આ બા બીવાય
આ તો કહેતા હતા કે હું પેલા એને ભેગો રહેતો.
તો હડો તાણ હડો વાત પણ હું તમારે ચેડે હેડો, તમે બે મરે હેડો.
પણ હેડો ના આગળ નહીં, એ કોઈ તમે ખાઈ જાતું.
તો મન બીક લાગે, હું એક જોઈને આવ્યો છું એટલે.
એટલે ગતે હું દીવડ આવી ઊભું હોય.
ચો બીવાણો એ તો પણ તમે ખાલી એ હેડો, તમે બતાવો હમણાં. તમે હવે તમે હમણાં બીવાઈને હમણાં એવા ઉડો છો પણ પડા કરતા
હા હેડ, કશું નહીં.
હવે કંઢા છે તો હજી બિયા નોંધ નહીં લે.
હોવે
તો બીક તો લાગે હવે વાત એમ કે તમે તમે હમણાં ખાલી એ હેડો,
શેની લાગે? લ્યો હેડો, અમે તો હાંગે નહીં આયા.
હોવે
બિયા દાવત તો વળી ચો ધાવત?
મારું હડો ખરી તમે હમણાં આ ઉડો છો ને હમણાં પડપડાટ કરતા ઉડો ઉપા શેરમાં.
એટલે ના ઉડે કઈ દઈએ.
હું તો
ગટુ આવે આવે હન તો દોશી જતી રે.
એ હોત હતી રહેતી અમારે હેડજો, પણ તમે હમણાં પેલા એલિયન થી બીવો ના ઓવર રાખજો.
કશું ના બીવો.
વાત તમે મારે લઈને હેડો તમે બે જણા તો બીક
એટલે હેડો ને હવે,
હેડો.
લાગે મન તો
શેની બીક લાગે છે?
હા
નહીં અમે હંગાઈ
બીક તો લાગે.
હા,
તમે હંગાત હોય તમે હમણાં એવા આવશો મને ખબર છે તમારી. આજ હેડ્યા છો વાઘ થઈને પણ ચાલ થઈને પાછા ના તો શું કહેતા છો આમ થઈને તમે શું હોય
સાલ થઈને તો તમે આયા છો. હોવે હેડો.
સમજો છું તમે મને.
છોટું દાદા દાદા હંગાથી
સારું હેડો.
હંગાત છે.
જો હંગાત છે આપણા બે ના હોય.
હંગાત છે હમણાં જો, પણ આ હમણાં એવા ઉડી છે. હું તો વાત તને આવતો છે કેટલે હતું હવે.
હડો હોય એ બતાવો.
ગટુ.
ભાલું છે તમે કોઈ, અમે ભાલું નહીં, તમારે બતાવવાનું છે.
હમણાં હમણાં હમણાં.
નહીં બતાવો ને તો અમે બે કોઈ તમને મેલવાના જ નહીં, કેમ કે જુઠ્ઠું બકાઈને લાયા છો.
જૂઠું છે બોલ્યો નહીં, વાત કરો વાત અંગે વાત અંગે હવે આ શું લગભગ હવે વાત હું તમને લઈને તો આવ્યો છું, પણ ઉડી ના હેડ જાઓ.
કેટલે હતું? હા. એટલે આ પણ ઉડી હેડ જાવ તો શું કે આવો તમે એ.
ઓવે, તમને કહું પાછો. ઓવે. તો આમ જોવા ખરી, આમ આટલામાં ચોક આટલામાં ચોક જ હતું પાછું.
એટલે આ ઊભું
પેલું જો.
પણ છે શું?
તો મન શી ખબર છે.
આ તો કોકે એમ ન ઊભું કર્યું છે.
તમે જોઈ આવો, હું તો શેઠો ઉભો રહું. આમ જોવા જ ખરી ભાઈ, જોયા ઈ શું છે વાત?
કોકલે અવાજ તો આવે નહીં.
તે વાત છોટું દાદા ઉડી હેડે પહેલથી.
પણ આ તો હેડ્યું આ આ ઈ
વિદ્યે એટલે વાટ લાગે શેઠ. હવે ઘર ચાણ આવશે તો મોડું થઈ ગયું છે, ખાવાનું છે તો ખાવાનું ના મેળવ્યું તો સારું છે મારે. તો એમાં પાછું પાણી વાળવાનું છે. આ શું ઊભું છે આવું ગવા મારું છે? ઓહ, આ કોની વળી આવું ઊભું કર્યું? એટલે આ તો મ્યુઝિક વાગે મારું વળી, કેવું વાગે છે? ઓ, એટલે આવું તું ખાલી વાગે, બીજું કોઈ વાગતું જ નહીં મ્યુઝિકમાં તો. એટલે આ તો હાય છે મારું ઓળખ્યું, કેવું મ્યુઝિક છે મારું છે. આ આ કોકે મસ્ત લાવ્યું મારું ઓળખ્યું, મારે લાવવું પડશે આવું મ્યુઝિક. હું નહીં બીવાતો, આ તો મ્યુઝિક છે. એટલે બંધ થઈ જા, હા બંધ થા, કે હમણાં મારો પાછું તો. એટલે તું માર ખાયો મારા આજની તને ના ના પાડ કે એકદમ કે બંધ થઈ જવાનું તારે. ઓ શું કરે, કોઈ બીજું આવડતું જ નહીં તાર. એ કરે છે એ બસ બીજું આવડે છે. મ્યુઝિક, એ મ્યુઝિક. અને હું હું શું કરે આખો દાડ બીજું કોઈ બોલતું જ નહીં મારું ઓળખ્યું. તું કોકના ઘઉં બગાડ્યા વગર જતું રહે, કોકના બીવરાવા ઊભું છે હોય આઈને. ઓય એ છોટું, એ વે Y Y Y Y. અલા મારા વાત ચેમ પાડા તું? ઓ
ઓ
અલા બંધ થઈ જા.
ઓ ઓ ઓ ઓ.
હા
એટલે આ એક બોલમણા જો તો મોડું થઈ ગયું તો અંધારું કેટલું થઈ ગયું છે.
ચલુભા, એ ચલુભા, એને કોઈ કવમ છે
ઓહો, પણ તમે ચો અત્યારે જઈને આવો છો?
કેવું બોલે? એ એ મ્યુઝિક વાગે એવું કોક બોલ.
એ તો પાડું બાડું કોકનું છૂટી ગયું છે.
પણ આ તો ઓમ હાથ લોબા કરે ને ઓમ કરે ને મને ઓમ કર્યું. શું પેણે ખેતરમાં કવમ શી ખબર?
શું હતું?
હું તો કાળું કાળું ઊભું થયું.
પણ તમે એને કવમ શું લેવા જાય હું એમ કહું તમને.
હું તો હેડ્યો જ આવતો હતો
તો હવે જોજો
ઘર હવે જાવું છે હમણાં ઘેરથી હવે પીવા.
જી મકા, હજી તો પીવાનું ઉતર્યું નહીં, પાછું પીવા જવું છે?
તો બીક લાગી પેણે એટલે હવે પીવું પડશે થોડું વધારે.
એટલે કોઈ પીવું નહીં, હવે ઘેર જઈને હુઈ જાજો.
મન તો બીવરાવે ચલુભા કોઈ જેવું આમ હું તો મારા વાત પાડે, હું જેવું બોલું ને એવું ને એવું એરું બોલે.
એટલે એ તો કોક હશે જાનવર બનવર કોઈ રાતના શું હોય
એવા જાનવર હોય આ તો ઓમ હાથ હલાવે, ઓમ ઊભું રે, ઘડીક ઓમ કરે, ઘડીક ઓમ કરે, આખું ઓમ થાય ઓમ થાય, ભેટ ના કરે મારું અને બોલે એમ કરે.
એવું હતું?
શું ઓવે શું ચલુભા શું હશે એવું?
એવું એવું કરતું એ તો મને શીખા હું ચો અબલ્યું.
તમે જોતા આવજો, મને તો બીક લાગી. હું તો હવે
લે હાડો તો બતાવો આવો તમે.
હેડો, હું એમ તો આવ્યો છો ના પાડી તમારા અંગાત તો આવ.
હવે જો સોના મોના પીવા નહીં, મારા ઘેર જઈને ખાવું છે, ભૂખ લાગી મને.
મારે તો પીવા જવાનું છે. જો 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 હમણાં તકશે મોરે જો જો હેડો હમણાં તક.
તો એ તો કોઈ ના থাকে, તમે તો જો
અલ્યા જો તાર
આવી જાય થોડોક નશો ઉતરે નહીં, જલુ પાક કોક બીવરાણું. એટલે તમે જ આખા બીવરાણા આવ્યા છો, શું કોક તમને બીવરાવે? અમને બીવે બીવે ને મરી જાય અમુક માણસો.
ચમ અલ્યા ઉડો છો?
જેઠાલાલ,
શું ઉડે રસ ચમ એમ કીધું?
અમે દુકાને જતા
ચમ આ દુકાને?
હતા, તમે જો આઈડિયા
હું તો કસરત કરું રહું.
વાત
હા,
કેટલા વાગ્યા હતું જોર થઈ શી ખબર, તમે જોજો.
ચેમના દાડો ઉજવા દો
પોસ વાગી ગયા, પોસ વહેલા ના
ના રાત ના રાતના બાર વાગે ચો પાંચ વાગે છે. તમારે તો એલોરમ વાગી ગયું છે.
બાર. અમાર તો વાજી જ જાય ને વળી, દોડવાનું તેમ થાય એટલે દોડવા આવતા જ ને.
તમારે અત્યારે ચેવું એલાર્મ વાગ્યું?
દોડવાનું પોસ વાજે, પોસ વાજે
હા, આ પાંચ વાગે કેટલા વાગ્યા? ઘેર ઘડિયાળમાં જોવું તું, ઘડિયાળમાં ઘેર જોયા બાર વાગ્યા હજુ તો.
કેટલા વાગ્યા છે? અને તમે ચો છો? હા, બાર વાગે ચી અડ્ડો પેલો સારું રાખ્યું છે.
અમે અમે બીડીઓ લેવા અમારા અડ્ડો ચો ચાલુ, અમારે તો ગલ્લો ચોક ચાલુ હોય છે.
અમારે જો
બાર વાગે ના સારું હોય ગલ્લો ફલ્લો કશું
તો તમે કેમ આટલા કાંઈ ખાવું ડેમ જો? આમ
કસરત કરું, વાત ના કરી દીધી
તમારે હવે કસરત કરીને શું કરવું છે?
તો એટલે કસરત ના કરવાની, તમારે ગોળ રખડવાનું.
હવે હવે તો તમે દારૂ પી પીને આવી ગયા છો.
શોખ અમે આવી રહ્યા, તમે શું નાડા છો? અમારી જિંદગી જીવો છો.
તમે આટલા બધા આમ કેમ આમ હા સડે એવું લાગે મને?
હા સાડા મારા દશમાન
એટલે એ પણ કસરત કરતા હોય તો હાથ ના ચડે આટલો.
તો હું એમ કહું છું ને, જેટલો હા સડે તમે આ પરસેવો પરસેવો થઈ ગયા.
એટલે તમને ખબર છે દારૂ પીવી છે, ચા પીવી છે.
તો પણ આટલો બધો હા તો ના સડે.
અને હવે આમાં કંઠો હું
તો તમે હવે કસરત કરીને
તો કંઠાની ઉંમરે ચો કસરત કરવાના આવે તાણી?
મારી મરજી, મારી મરજીનો માલિક છું હું તો કસરત કરું ના કરું એવું છે.
વાત અરે થોડું થોડું અટકોય છે મને એવું લાગે.
હા, એટલે ચલો ચમ તમે
શું અટકોય? શું અટકોય?
હા
કશું અમે તો જલાતા નહીં.
કોક તો અરે બોલો, આપણે કોઈ કહેતા નહીં. અરે આમ કોત ખરી અમને તો કો
હોવે
કસરત કરું મારા ભાઈ, બીજું કશું હોય નહીં. શું છે?
તો હારું તને જો હડો કસરત કરો.
નવરાય છે મારે.
હે
જો તાણ હેડો ઉપડો. મારું જો
જેઠાલાલ ભાઈ બી ખબર તો છે આપણે.
સારું હેડો, હું તો હેડ્યો.
લે જેઠાલાલ
હા, ચમ ના જે તમારા દુકાન બનાવતું તો હેડે હવે
પણ ઉભા રહો ઘણી વાર વાતો કરો ઉભા રહે.
તો વાતો કરે તો તમારા ઉતવાલ છે, મારે જો ઉતવાલ છે.
એટલે વાત હવે તમે જ કોક કો આમ હોય ને
શું કહું, કોઈ મેળ પડવાનો નહીં હોય એની જોડે.
શું વાત હે કો?
અમે કોઈ મેળ નહીં પડવાનો.
અને પેલા ઘઉં પોણી વાળવાનું છે ભાવ તમારે.
જી યાર
આજ
વાત કામ પાણી વાળા છે.
હા,
તમે જાઓ, આપણે બે જાઓ.
હું તો નહીં આવવાનો ઘેર, હોય નહીં જા ઘરમાં પેશી.
આજ તમારો વારો છે, વાળું તો વાળી જજો. સુખું હું કહી દઉં છું, કાલ મારો વારો છે, હું વાળી જયું રાતે.
અમે ત્યાં નહીં વાળવાના પાણી કરવાનું ના અમારે ના, તમે વાળી ગયો તો
એટલે નહીં વાળું તો હું વાળી ગયું આજ. હારું, અમે વાળી ગયા અમારે ઘઉં આર્યા, અમે તો પાઈ ગયા. અમે શું અમારે
વાત.
હા,
શું વાત હે?
મને તો હવે કોઈક બીજું લાગે, આમ ડાયલમાં કાળું લાગે.
શું ડાલમાં કાળું લાગે કહેજો તમે બે બોલો.
હે
હા, શું આમ આમ કરો છો?
એક જ છે.
નક્કી એક જ જો હવે.
શું એક છે પણ? તમારા ઘવામાં કોક હતું,
શું હતું?
કોક હતું, મને બીવરાય.
ઓ ઓ ઓ ઓ એ જ હતું
હા, એ મેજિક વાગતું હતું
વાત એ જ હતું.
હા,
ઓ ઓ ઓ ઓ એ જ હતું.
ઓવે
અને તમને ભટક્યું રહ્યું.
હવે મન તો હવે પેલા મન પડ્યું.
હું તો એમ તો ઘડીક ફરી વાત કરી, મને તો ઓમ કરે, હું તો ઉડ્યો ફરો રાત.
હા તો અમે ત્યાં હું તો જોતે જોતે રહ્યો, હું તો ઉડ્યો ને ડાયરેક્ટ વાત ઘેર.
એ પણ ધોકો બોકો ના છોડો.
શું ધોકો સોળાઈએ છો? ધોકા પડ્યા હતા
ચેવું ચેવું મ્યુઝિક કેવું બોલતું હતું એવું નતું
એમ ઘડીક હું વાત પાડ, હું બોલું ને એવા વાત પાડે હોવે.
એવું.
હું કહું હા, તો એ હા કરે, મારા છે એમ વાત પાડે, એ વાત મારા વાત પાડે, કોફી કરે મારું
હા
એટલે તમને તો બીક નહીં લાગતી ને?
થોડું થોડું લાગે છે એમ તો.
તો પછી આપડા ત્રણ જણા હોય બેસી શું કરવાના છે? એ
તો તમારે વળી ચો જાવ એ તને વળી ભેગું થાય વળી,
એકબીજાના ઘેરે જઈ કેવાનું નહીં, હવે કોકના ઘેર જવું પડશે.
હડો ચાલુ પાણી, હડો ચાલુ પાણી
મારે નહીં આવું.
પણ ચલુભા ઘેર હશે સર?
ક્યારે જશે?
એ તમે તાર જો બે જણા
લે હડો.
હડો આપણે ચાલુ પાણી તો પણ બધા ચા એટલે હડો કી
ના રે, મારે ઝલુભાઈ નહીં આવું, હું તમારા ઘેર જતો રહ્યો. હા, મારે ઝલુભા નહીં આવું ભાઈ,
લે હડો.
હડો એટલે હડો હડો હવે તમે તમને નહીં જવાથી એટલે નહીં બીક લાગે વાત લઈ હડો હડો હવે.
આવજો. હું કસરત કર્યો તો મારે કસરત કરવી, મારે નહીં આવું છો ને લ્યા. હા, મારે એરિયલની બીક લાગે, પેલું બીક લાગે હે. ઈ સેમ એલિયન જેવું હતું,
એ તો હોય એલિયન જો હડો ને હવે
એ મન બીક લાગે, મ્યુઝિક લાગે અને અલ્યા ઝલુભા નહીં આવું છો મારે.
એ તો ચાલુ આવશે અંગત. એટલે આ તો હાવ બીકું ને રહ્યા
હા, તો શશિન્દ્ર કહેવાય એક જાતનું હો.
તો
મારું ઓળશું આપણે કોઈ નતા કોઈ મોહાણામ લઈને જતા કોને
દારૂડિયું શી ખબર રડું. હડો આપણે ચાલુ પાણી જા.
જવું જ પડશે શું તણ.
એમ થાય હંગાશ કરો, બીક લાગે મોરે.
આયા પાછા જોઈ તો સિલ્યા હતા ને ઘેર તો જાવ જો ના જો જો હજી જો
આવશે રોજ વળી કજે નહીં જાવ હેડો ને હવે ચલબાની
હોવે
હેડો એટલે નહીં રો.
હેડજો. અને ચો ધકે ના વળી, અને ધકે ના વળી પાછું ચોય.
બે કોણ સાસલી એટલે ચોય નહીં તકે
હવે પાછું હું બીવો છું હવે તો કહી દઉં શું કે શું તમારું
તો અમને એમ તો બીક જ લાગે છે.
તમારું ખાલી જાદુ ગમા તમે ઉડી હેડો કે મન બીજી
એટલે મીએ નતું પાલ્યું, આ આમ થઈ આ હતા મારા ઘેર.
એવું છે.
હેડો કે કોક છે.
પેલા છોટું દાદા તો યાર પેલા પળપળાટ જોઈ છે ને ઘેર
એટલે છોટું દાદા ના ઉભા રહ્યું હોય તો ગમે એવા હોય, શું હોય તો ઉભા રહે એવું જ નહીં.
તો
ચમ થથરવા મળ્યા એ તો ઢાડ્યો હવે છૂટકી હેડો.
ટાઈડે આવે ટાઈડે આવે છે એટલે બીજી ટાઈડ નહીં આવતી, આ એલિયન વાળી ટાઈડે આવે.
ઓવે એ તો હમણાં એરિયન તો ગમે એવું રહ્યું મારે શું.
એટલે પણ હું માસું બોલજો એલિયન હતું ચું હતું આમ તમારે
અરે આ એરિયન જેવું નહીં ને,
એટલે હવે તમે ચો પાલ્યું એલી એને બીજું કોક હશે તોય.
આ એરિયન નહીં આવે ને હવે કોક એવું એવું એમ કેવું કોક હતું બોલતું હતું એવું કોક
ચાલુ પણ ઘર હવે કેટલે છે
તો તમને ખબર. હું તો અંધારાનું પાછું ખબર નહીં રાખતો
ચાલુ ભાંગ કરતો આ નહીં આવ્યું.
એવું છે.
હોવે જ નહીં. આ રીત નહીં લાગતું હોવે હોવે પા તમારે દોવા લેવા દેવા.
હું તો આ બીવાઈ ગયો એટલે આમ ઓહો એમાં એટલું બધું કોઈ ના પીવાનું હોય.
હોવે તમે બી મારો હેડો હાટ. આ બેઠા તલુબા તલુબા એ
ચાલુ બેઠા છે.
વાહ, આવો રા.
તલુબા કોક આવ્યું ખેતરમાં.
શું આવ્યું? આ ખુરશી લઈને બે બે આમ થઈ.
પેલું પેલું કીધું તી તમને નથી વાત કરી વાટમાં.
શું? હવે પણ તમે પીવા નતા જતા?
એટલે પીવા ચો મન ભેગું છું ને આ બે પીવાના છે.
તમે ચોથી લઈને આવ્યો એને?
જો આ થાથરે શીખા બે ઢાઢ છૂટી
અને આ ચમ આટલા છત્રી હતી?
ચાલુ બા આયુ એલિયન.
એલિયન આવી?
ઓવે
આ
ચો આવ્યું?
માર કવામાં
એને ઘઉં પાવાના હતા પાવાય નહીં પડ્યા.
હું પાવાય નહીં ગયો.
હાચી વાત છે. હા મોની જો
હવે
અલા એલિયન તો હોય ના આવે. તમે શું કે તમને હોય ને દારૂ પાય નહીં બે જણા?
તો એ દારૂ નહીં પા
દારૂ નહીં પાયો હું મારી રિક્ષા હું જોયું છે.
જેવા મ્યુઝિક વાગતો હતો
જેવું બોલતું ખબર હે એવું બોલતું હતું પાછું.
એમ કરાય
એવું
ઓવે એવું રિક્ષા મ્યુઝિક વાગે.
હવે
કુને કુને જોયું અમને?
અમે તો એને નહીં.
ત્રણ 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 ત્રણ
તો એને ને જોયું.
આ જેઠાલાલ ખબર નહીં પણ અમે વાત જ બે નક્કી જોયું.
ઓય
હું એ જોયું સાન તો એને હંગે જાય હું આવું એને અંગે
અને જેઠાલાલ તો અત્યારે કસરત કરવા કે મને
આ તો હું હમણાં બોલામ નથી આવતા, ભેગા છે તારે ત્યાં તો પીવા જતા હતા.
એવું છે એટલે હાલે પીવા જ જતા હતા અમાર અમાર થયા.
વળી દાદા તો દાદા પણ પછી ના ગયો વળી ભેગું થયું.
કોઈને વાત તો કરી જ મને.
તલુબા નતો કે એલિયન છે.
તમે હીરું કહેતા હતા
હવે એ જ આવડું ચકડું છે હવે
નહીં
ઓવે એ ભૂબા ગામમાં
હું આના ઘવે ઊભું છે દૂર.
તો તો અલા હેડો લે હેડો જોવા દો.
મોનો કે તમે તો વળી મોનશો જ નહીં.
હું તો મ્યુઝિક છે
જો હાડો
આજે વાંચી થોડી થોડા પેલું રહેતા
યાર જો લ્યા મને બીક લાગે હું તો નહીં આવતો.
લે હેડો ને હવે.
એટલે હડો ને હવે
તલુબા તાર ઘરે આવજો બી એ અંધારા જ મને બીક લાગશે ભાઈ.
કોઈ બી વાત નહીં હડો.
એ આમ તો મને શી ખબર પડે.
સારું હેડો વાંચે તમે ના બીવો પાડા વળી કે તમે
ચલ બા તમે મારે હડો.
અલા નહીં બીવાય તમે તો હેડો.
હવે
તમે મારે હેડો.
અલા હેડો
ચાલો તો આવી ગયું હો, આવી ગયું. આ ઉભો, આ ગટકું ઉભો.
જો
એટલે ઓમ સાઈડમાં
એ જો વાત વાત પાડે મારા.
આઈ જુઓ,
ઓય ઓય,
આપણને તો બીક લાગે હો.
આ તો કોણ
ઓલે હેડ જ છે થોડું.
જો પગ એ એ જો ઉલળે.
આઈ તો એ
તમે સાઈડમાં શું કરે એલિયન?
શું શું કરે? આ તો જાદુગર આવે.
એ જો
હું
આ જો કેટલા બીવે મરે. આ જો આવ્યું, ઠેઠ બહાર ના આવી રહ્યું છે.
ચાલુ બા,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ઓ ઓ ઓ
ચાલુ બા, આવ્યો હું તો સૌ
એટલે આ નહીં ખાઈ જાય.
ઉભા ને લ્યા જતાડો જો કાઢશે અમે તો એરિયા નશે તો હોય તો સારું જો
હું જ નહીં આવું એટલે બસ
ચલો ભાઈ આવ્યું, મને બીક લાગે.
તું એ જા, તમે ઉપડો હેડો.
અલા એલિયન
વાત આપણે તો આટલે ઉભા રહો. એ જુઓ,
આ જો ભગાડા પાડે. હા હા ઓય ઓય,
એ જુઓ, ચાલુ બા જુઓ
ઉભા રહો, એલિયન એલિયન આવી જ ના હેડે.
તો
આમ તો આ મેલો જ ખરી.
ઉભા રહે.
આ જો આ જો જો એરિયન ના હાથા વડે આવા આવી
આ એલિયન જ આ છે તો.
આ ચો એલિયન છે?
પમચી ગયું છે તમારે હમણાં આઈને જુઓ.
એટલે આ તો એલિયન ના નહીં.
આ જુઓ વાંચી એરિયન છે.
આ શું આ એલિયન છે? આ છગનજી છોકરો છે.
ઓહો,
હા આ જો આ જો ચમ શું હતું તારે?
શું હતું લ્યા?
કોઈ
હા હવે ચમ આવી તું?
એટલે કોઈ નહીં, એટલે ચમ હોય બધાને તું
તને કોને ઉભો રાખ્યો? અલા મેલ દો ને તમે.
તમે એ છોકરા વાળી શું પેલું?
ચેમ લે તું ઉભો રે કવામાં અડધી રાતનું?
એ તો ઝલું બા હું હતો.
પણ હોય શું ઠારી કવામાં?
હા
મન ખબર મારો કાકો ઉભો રાખ્યો.
તાર કાકો ચોઈ છે તાણી.
તારા કાકા
એ ઘેરી
લે તું ઘેર હેડ દે.
હવે આટલો બા કરે.
લો હેડો.
ચાલુ પા આટકેડા
આ તો સગનજી ની વાત તમે જુઓ,
આ ચે ઊભું રાખ્યું જોત ખરા.
હેડ લ્યા મરે.
તો બાળ બી થઈ ગયા અમાર તો ડોહો નહીં.
આ બીવે બીવે મરે છે ફાવ.
હેડો ઓય શું કરા આ અડધી રાતને લે તું
ચલો કાકા, હું શું કરું? મારા કાકો ઉભો રાખ્યો હતો.
પણ તાર કાકો ના ઉભા રાખી ના ઉભું રહેવાનું શું?
એને કાકા ઉભો રાખે તો ઉભો રહ્યો છે.
પંચામ ઉભો રાખ્યો.
બીવરા બધાને જો.
એ પણ સગનલાલને થોડી એમ ખબર ના પડી તું
એટલે પડી ચેક વેટાડે ધોકો બોકો.
તો આ છોકરા અત્યારે એટલે કે દાબીને માર્યો હતો હોય.
અને તમે જ પાછા સોળતે વાર ના કરો.
હું તો બસ વળી ગયો, પણ મને હવે થોડી બીક લાગતી હતી.
તો પણ લ્યા મૂર્ખા, અમે બધા બીયા તો તાર કેવું જ પડે કે હું શું લ્યા.
એ તો મારા કાકે એમ કીધું હતું કે કોઈ આવે ને તો મીઠું ના ખોલવાનું.
હા જો યાર,
જો જો એમ કાકો બા બહુ ચેપલિંગ છે બાપ.
એ કાકા તો તમે હું આજ પાછી નાખું એ જઈને હોય.
હેડજો એને કાકાને પકડો. તમારું કોઈ ના આમ થાય, તમારું કોઈ ના હેડે.
એમ કાકા કોક આ બદલો જ લીધો હશે પાછો.
હેડો રવા દો, તમારા કોમ નહીં.
એટલે કોઈ નહીં કરી કો તમે હવે બેજો.
હા તાન જોઈ લેજો તાન, જોવા તાન તમે.
સારું હુગરા પૂરજો તો.
હમ
હમ હમ હમ હમ હમ હમ
સગનલાલને ખબર ના પડી જોવે. હોય સગનલાલ સમજી ગયો એટલે આ છોકરાને બીવરાવા ઉભું રાખ્યું.
પણ તો એ છોકરાનું વાક નહીં, છોકરા સણકા સણકા
ઓય
એ
કરે.
છોકરા છોકરાને બીવરાવો
કંટાના કંટાના વોક છે મેં એ કંટાના
જો. એટલે હુગરા ફૂટવા જો આપણે નહીં જાવ જો
હેડો ને
એટલે આડો હવે ઓય કંટો એ કંટા કંટાના જ બધા ખેલ છે.
તો બીવે મારો
આ તો નો બોલ રાઈટ થઈ ગયો પડ્યો. ઉભા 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 ઉભો થા.
એટલે ઉભા કાકો ના પડે.
ના એટલે દોડાવો તો બધું કરાય.
એટલે હા કેમ જોડે એમ કહો ઉભો થાય એટલે હવે ઘેર આવીને ફૂટવા જો
ઉભો થા તું, ઉભો થા. આ છોકરા જેમ તું ઘાવ ઉભો રાખ્યો તો એમ કે આ છોકરા જેમ તું ઘાવ ઉભો રાખ્યો તો છોકરા ઘાવ ઉભો ના રાખે તને
હા અલે આપણે શાંતિ જ રાખો છું.
એ ચાલુબા મર્યાદા નહીં રે હમણે.
ખબર તો છે. પણ સલુભાઈ યાર હવે બહાર થઈ ગયું,
પણ તમે શું તારી એમના થાપો થાળા થાય છોડો છો?
બહાર થઈ ગયું
ઉલડો ઓછા આવો નહીં કોઈ તમે તાતા ઉલડો છો ઘણા બીબીના
ચાલો સગન જીવન ઉભો રાજા તમે
એને એ તો બરાબર ઉભો રાખ્યો છે.
તો બરેબર એટલે
કોક ગુનામાં ઇસલામ ઉભા આવી છે.
એટલે પણ કોત ખરી શું હતું?
હવે મારો છોકરો ભણવા જતો કે એટલે અરે બધા ગલ્લે બેઠા બેઠા મને એમ કહેતા કે પોપટનો છોકરો જાય, પોપટનો છોકરો જાય. એટલે આ બધાને મેં સબક શીખાવા હારું અને ઉભો રાખ્યો હતી
હું એમાં નતો પાછો, હું કશું નહીં કીધું.
કોણ કોણ લે ક્યાં દૂધ
આ બધા
કે
હું નતો એટલે ચો હતો હું.
પણ ના છોકરા હેરાન છોકરા છોકરા હેરાન કરવાની નિહાલ જાતો હોય
એ તો હવે
લ્યો તમારા વોક નીકળ્યા.
હા ચલો બા, મન કી તો બરાબર છે, હું કશું નહીં કહેતો.
એમ કાકો પોપટ
તમે હેરાન કર
છોકરાને હેરાન કરે છે.
પોપટ પોપટ
પોટે યાર.
એ કીધું છે, મેં કીધું તું.
હા
ઓએ
તમે તો હશો લસણના રૂડા ઈ હશે ને કાંઈ બે તો હશે હું નતો.
અને અરે ને
ઈ તો કોક કોઈ દાડ જ કરી.
જો હજી આ કોક દાડો કેવું
કોક દાડો દીધો પીધેલો એટલે હું કહી બાકી હું નહીં બોલતો હોય છોકરાને હેરાન કરતો જ નહીં.
એટલે પીધેલા આવે એટલે હવે છોકરા બોકરા હેરાન ના કરે, નિહાલ જાતે ને જવા દેવો પડે.
પણ હવે લાગી છે પોપટ જેવા એટલે પોપટ નાખવા તાન શું કર.
લ્યો હોરા ફૂટો, હોરા ફૂટી દો.
ચલો બા, આ ઘેર આયા ને હું મર્યાદા રાખું.
અને કોઈને ઘેર જાતે હોય થાપ ના છોડે ને હલકે ના માથાનો ફારેલો હશે ને એક જ પેલા જો પીતે હિસકા હો પાછો
હા એ તો મને રીસાડી જીતે મન મજે ફડકો ઊભો એમ થતો હતો.
લ્યો હોરા ફૂટો.
તમને પોપટ પોપટ કહો નહીં રિસર્ચ દે તાણી.
હા આપણે હમણાં ના આવ્યો તો અરે માર નાખો.
એ તો હવે બધું પાટી ગયું. મારી ભૂલ મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હવે
બસ માફી માંગ.
અને તમારે કહો કે હારે છોકરા ના ચેક ધોકો બોકો છોડે અને ઊંઘાડી ઘેર આયા ઊભો રાશી.
એટલે હું તો ગાવડા આયા હતા હાંકતો હાંકતો એટલે આયો રો.
અને આના બીકના મારે સોળતે વાર ના કરો પાછા અરે તો બા
હું કીધું એલિયન છે તો કીધું આજ તો છોડી નાખું.
ઈ એ જો થાકતા છી તે તદુપા ઓય
આ એલિયન જેવું છે જ અમે જેવું પહેરાય છે
એલિયન વિલિયન કોઈ ના હોય
ઓય
કોક તો હામું જેકેટ પહેરા તો ઊંધું જેકેટ પહેરે ને એલિયન ઊભું રહ્યું.
એટલે મસ્ત લાગે.
ઓયની દવા કરી તું
તે જિંદગીની દવા છે. હુઈ તો હવે
અને આવું ને આવું હવે કોઈ ક્યાં સમજ ના શીખવાડતા હોય.
હવે મારા છોકરા નોંધ ના લેતા તમે.
કોકમાં હતા.
સારું અમે નહીં લ્યો
વાતે હવે ના કહેતા શું કીધું તમને કહું છું.
ના, અમે તો કશું બોલતા નહીં.
હડો.
હેડો જો ના
બેવું નહીં લે.
ના ના
આવજો
આ ખોટા આમ થાય એમ જોડે રસ અને આ ઝઘડામાં ફસો.
એટલે છે ને એમ કોઈ.
તો તમે તાર નોખા જતા રહો સિવાય એ ભેગા રહો છો.
હવે બંધ થો ને હવે હેડો.
આ મારો બનાસકોઠો આ.